જય શ્રી કૃષ્ણ, Jenny's Kitchenમાં આપનું સ્વાગત છે. તો friends, અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને વલસાડનું ફેમસ ઉંબાડિયું બધાને ખાવાનું મન થતું હોય તો ઘણા લોકો છે કે વલસાડ સુધી તો ના જઈ શકતા હોય, તો આજે આપણે ઘરે જ બનાવીશું વલસાડમાં મળે તેવું જ ઉંબાડિયું, અને એ પણ આપણે લાકડા કે છાણા વગર અને માટલા વગર ગેસ ઉપર જ આપણે આ ઉંબાડિયું બનાવવાના છીએ. તો પણ સ્વાદ તમને એકદમ જે વલસાડ હાઈવે ઉપર નાના નાના સ્ટોલમાં જે તમને ઉંબાડિયું મળતું હોય છે ને, એવું જ આ ઉંબાડિયું બનીને તૈયાર થશે. અને સાથે જે તીખી ચટણી મળતી હોય છે ને લીલી, એ પણ આપણે આજે બનાવશું. એટલે ઉંબાડિયું અને ચટણી બંને જે વલસાડમાં મળે છે ને એવું જ આજે આપણે ઘરે બનાવીશું. તો જો તમારે પણ ઘરે જ ઉંબાડિયું બનાવવું હોય તો મારી પૂરી recipe જરૂર જોજો, અને જો મારી recipe પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, અને બાજુમાં આપેલ બેલ આઇકોન પર દબાવજો, જેથી કરીને મારા કોઈ પણ નવી recipe હોય તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. તો ચાલો આપણે ઝડપથી બનાવીએ વલસાડ જેવું જ ઉંબાડિયું ઘરે. ઉંબાડિયું બનાવવા માટે કયા કયા વેજીટેબલ્સની જરૂર પડશે આપણે જોઈ લઈએ. તો આ છથી સાત નંગ મેં બટેટા લીધા છે અને મીડિયમ સાઇઝના લીધા છે. આની અંદર આપણે મસાલો ભરીને બનાવવાનો છે, એટલે આપણે મીડિયમ સાઇઝના બટેટા પસંદ કર્યા છે. મોટા હોય તો ટુકડા કરીને લેવાના. હવે આ મેં લીધા છે અઢીસો ગ્રામ સક્કરિયા. તમને જે વસ્તુ જેટલી ફાવતી હોય એ પ્રમાણે તમે લઈ શકો. અને આની છાલ આપણે કાઢવાની નથી, છાલ એમનામ જ રાખવાની છે બટેટાની અને સક્કરિયાની બંનેની. હવે આ છે રતાળું. રતાળુની છાલ આપણે કાઢી નાખવાની છે. એટલે આને બધા જ વેજીટેબલ્સ મેં સરસ રીતે ધોઈ લીધા છે. અને આ છે સુરતી પાપડી. સુરતી પાપડી અમારા રાજકોટમાં ખૂબ જ ઓછી જોવા મળે છે, ક્યારેક જ મળે, તો આવી મળી છે તેમ છતાં મારે ચલાવી લેવું પડ્યું છે. તો આની અંદરના જે બી હોય છે એ જ ખાવાના હોય છે, ઉપરની જે છાલ હોય છે એ તો આપણે કાઢી જ નાખવાની હોય છે. એટલે આ પ્રમાણની આપણે પાપડી લીધી છે. અને હવે આપણે મસાલા માટે હળદરનો ટુકડો લીધો છે પચાસ ગ્રામ જેટલો, અને થોડું આદું, અને આ છથી સાત નંગ આપણે લીધી છે લીલી મરચી. ઉંબાડિયું થોડું તીખું અને ચટપટું હોય છે, એટલે તીખી લીલી મરચીનો જ ઉપયોગ કરવાનો હોય છે. અને આ છે સિંગદાણા. સિંગદાણા મેં વજનમાં લીધા છે સો ગ્રામ. સો ગ્રામ સિંગદાણા આપણે ભૂકો કરીને આમાં ઉપયોગ કરવાના છે. અને લીલો મસાલો જે બનાવવાનો છે તેના માટે ખાસ આ વસ્તુ હોય છે કે લીલા લસણનો જ ઉપયોગ કરવાનો હોય છે.
કોથમીર અને લીલું લસણ બંને સો સો ગ્રામ મેં લીધા છે. હવે આ બધી જ વસ્તુને મેં સરસ રીતે ધોઈ લીધેલી છે, ધોઈ અને કપડાથી કોરી પણ કરી લીધેલી છે. તો હવે આપણે સૌથી પહેલાં તો ઉંબાડિયાનો મસાલો બનાવવાનો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે સિંગદાણાનો ભૂકો કરી લઈએ. આ ભૂકો આપણે અધકચરો કરવાનો છે, એકદમ પાવડર નથી કરવાનો, થોડો અધકચરો રહે. જો આ રીતનો આ રીતનો ભૂકો કરી લેવાનો છે. અને હવે આને આપણે બીજા વાસણમાં કાઢી લઈએ. હવે હળદરના આપણે નાના નાના ટુકડા કરી લઈશું એટલે સારી રીતે પીસાય. આદુના પણ ટુકડા કરી લેવાના છે. આ લીલી હળદરથી કલર પણ સરસ આવશે અને સ્વાદ પણ સરસ જ આવશે. લીલી મરચી તમને તીખાશ ફાવતી હોય એ પ્રમાણે વધુ ઓછી નાખી શકો. હવે લીલા લસણનો પણ આપણે ટુકડા કરી લઈએ આ રીતે. આનો આપણે એકદમ પતલી પેસ્ટ નથી કરવાની, આ મસાલો આપણે થોડો દરદરો રહે, અધકચરો રહે એ ટાઈપનો કરવાનો છે. તો કોથમીર, લીલું લસણ, હળદર, આદું બધું જ નાખી દીધું અને હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અડધા લીંબુનો રસ નાખશું એટલે થોડો ચટપટો સ્વાદ આવે. અને હવે આને આપણે બધી જ વસ્તુને પીસી લેવાનું છે. તો આ બધા જ મસાલાને આપણે પીસી લીધા છે. જો આ રીતનું આપણે થોડું અધકચરું રહે એ ટાઈપનું આપણે પીસવાનું છે. આનો કલર પણ એકદમ સરસ આવ્યો છે, ગ્રીન. હવે આને આપણે એક મોટી થાળીમાં કાઢી લઈશું, એટલે જ્યારે આપણે બધા જ વેજીટેબલ્સમાં મસાલો કરીએ તો મસાલો કરતાં ફાવે. તો આ બધો જ મસાલો આપણે થાળીમાં કાઢી લીધો છે. અને હવે એની અંદર આપણે થોડા સૂકા મસાલા એડ કરવાના છે. થોડું મીઠું નાખીશું, થોડી હળદર પાંચ ચમચી જેટલી, અડધી ચમચી જેટલું ધાણા જીરું લીધું છે અને આ એક ચમચી જેટલો અજમો છે. અજમો આપણે હાથમાં લઈ થોડો મસળી અને પછી આમાં એડ કરીશું. ઉંબાડિયામાં સૌથી વધુ સરસ ટેસ્ટ આવતો હોય તો અજમાનો હોય છે, એટલે અજમો જરૂર નાખો, સ્કીપ નહીં કરવાનો. અને હવે સિંગદાણાનો જે ભૂક્કો કરેલો હતો એ એડ કરી દઈશું અને સાથે દોઢ ચમચી જેટલું આપણે સિંગ તેલ નાખીશું. ઉંબાડિયામાં સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો, એનાથી જ સરસ સ્વાદ આવશે. અને હવે આને આપણે હાથેથી બધો જ મસાલો મિક્સ કરી લેવાનો છે, એટલે એકદમ બધા જ મસાલા સરસ રીતે મિક્સ થાય. સિંગદાણાનો ભૂકો આપણે એકસાથે નથી નાખી દીધો, બધો થોડો થોડો આપણે ઉમેરતા જઈએ છીએ. તો બસ આ જો આપણો સરસ મજાનો એકદમ ટેસ્ટી ચટપટો ઉંબાડિયાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ લીલા મસાલાથી જ Ubadiyu એકદમ ટેસ્ટી બને છે. તો હવે સૌથી પહેલાં તો આપણે જે પાપડી છે એમાં થોડું મીઠું અને પાંચ ચમચી જેટલી હળદર નાખી અને એક ચમચી જેટલું તેલ નાખીશું અને આને હાથેથી એકદમ સરસ રીતે મસળી અને તેલ, મીઠું અને હળદર ચડી જાય એ રીતે મિક્સ કરી લેવાની છે અને થોડી વાર માટે આને રાખી દઈશું. હવે આપણે બટેટાને આ રીતે વચ્ચે કાપો કરી અને પછી મસાલો ભરવાનો છે. જો ટુકડા કરવા હોય તો ટુકડા પણ કરી શકાય, પણ જે આ રીતે ભરેલા બટેટા હશે તો એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો હવે મસાલો આપણે બધા જ બટેટામાં આ રીતે ભરી લેવાનો છે. એકદમ વધારે મસાલો અંદર ભરવાનો, એટલે બટેટા અંદરથી મોળા ના લાગે અને એકદમ ટેસ્ટી બટેટા લાગે.
આ ઉંબાડિયામાં વેજીટેબલ્સ તો તમને જે જેટલા ફાવતા હોય એટલા વધુ ઓછા લઈ શકાય. જો બટેટા વધારે ફાવતા હોય તો બટેટા લેવાય, વધારે સકરિયા ફાવતા હોય તો સકરિયા લેવાય, એ પ્રમાણે લઈ શકાય. તો બધા જ બટેટામાં આપણે મસાલો સરસ રીતે ભરી લીધો છે. હવે આપણે જે પાપડીને મસાલો કરેલો હતો એ પાપડીની અંદર જ રતાળાને છાલ કાઢી અને આ રીતે મોટા મોટા ટુકડા કરી લેવાના છે. અને સાથે જ સકરિયા જે અઢીસો ગ્રામ લીધા છે એને છાલ સહિત જ આ રીતે મોટા મોટા ટુકડા કરી લઈશું. મોટા મોટા ટુકડા જ કરવાના એટલે સરસ લાગશે. તો આ બે નંગ સકરિયા છે અને વજનમાં અઢીસો ગ્રામ છે, તો એ સકરિયાના પણ આપણે ટુકડા કરી લીધા છે. હવે જે મસાલો છે વધેલો એ આપણે આની અંદર થોડો થોડો કરી અને એડ કરતું જવાનું છે અને હાથેથી જ એકદમ સરસ રીતે મિક્સ કરવાનું, એટલે દરેક વસ્તુ ઉપર મસાલો સરસ રીતે લાગી જાય. તો બસ આ મસાલો આપણો એડ થઈ ગયો છે. અને હવે બટેટાને પણ આપણે થોડા મસાલાવાળા કરી લઈએ બહારની સાઈડથી પણ, એટલે બહારથી પણ સરસ મસાલો લાગી જાય. અને હવે જો આટલો મસાલો વધેલો છે એ મસાલાનો પણ આપણે આગળ ઉપયોગ કરવાનો છે. Ubadiyu બનાવવા માટે આપણે બધા જ વેજીટેબલ્સમાં મસાલો થઈ ગયો છે અને બધી જ તૈયારી આપણી થઈ ગઈ છે. Ubadiyu આપણે માટલા વગર બનાવવાનું છે. તો આ મેં લીધો છે માટીનો પાટિયો. માટીના પાટિયામાં Ubadiyu બનાવીશું એટલે માટલામાં બને એવો જ સ્વાદ આવશે. મારી પાસે આ પાટિયો છે એટલે મેં પાટિયો લીધો છે, પણ જો તમારી પાસે માટીનું વાસણ ના હોય તો તમે કોઈ પણ જાડા તપેલામાં અથવા તો કુકરમાં પણ Ubadiyu બનાવી શકો, તેમાં પણ સરસ બનશે. વલસાડમાં જે Ubadiyu બને છે તેમાં સૌથી પહેલાં આની અંદર કલારના પાન રાખવામાં આવે છે, પણ એ અહીંયા મળતા નથી રાજકોટમાં. તો એના બદલે મેં લીધા છે બીટના પત્તા અને સરસવના પત્તા. જો તમને એ પણ ના મળે તો તમે કોબીના પાન પણ રાખી શકો અથવા તો કેળના પત્તા હોય તો તે પણ ચાલે. કોઈ પણ જે ભાજી આપણે ખાઈ શકીએ એ રીતની હોય એ આપણે રાખી શકીએ. તો સૌથી પહેલાં તો તળી આ રીતે આપણે બંને પાનને આ રીતે રાખી દઈશું, બીટના અને સરસવના થોડા થોડા પાન આપણે રાખી દીધા છે. અને હવે સૌથી પહેલાં આની અંદર આપણે પાપડી એડ કરવાની છે. આના એ રીતે ધર કરવાના હોય છે વારાફરતી. તો સૌથી પહેલાં પાપડી રાખી છે, એની ઉપર આપણે રાખી દઈશું ભરેલા બટેટા અને પછી એની ઉપર આપણે સકરિયા રતાળું એ રાખી દઈશું. અને સાઈડમાં પણ આ રીતે આપણે થોડા થોડા બીટના પત્તા લગાવતા જઈશું એટલે સાઈડમાંથી પણ બળે નહીં. અને હવે આપણે જે કાંઈ વેજીટેબલ્સ બધા છે વધેલા એ બધા જ આપણે એડ કરી દેવાના છે. ઉંબાડિયામાં આ રીતે જ વેજીટેબલ્સ ગોઠવવાના હોય છે. સૌથી પહેલાં પાપડી અને સૌથી છેલ્લે પણ પાપડી એ રીતે આવે છે. હવે પાપડી જે વધેલી છે એ બધી જ પાપડી એડ કરી દીધી છે અને જે મસાલો વધેલો હતો એનો જે ઉપયોગ કરવાનો છે હવે કરવાનો છે. સૌથી ઉપર પણ જે કાંઈ મસાલો વધેલો છે એ બધો જ મસાલો આપણે એડ કરી દેવાનો છે. તો હવે બધી જ વસ્તુ એડ થઈ ગઈ છે અને ઉપરથી આપણે થોડોક અજમો છાંટી દઈશું એટલે એકદમ સરસ સ્વાદ આવશે. હવે આને આપણે ઉપરથી પણ પેક કરવાનું છે. તો થોડા બીટના પત્તા અને થોડા સરસોના પત્તા એ રીતે ગોઠવતા જઈશું.
તમારે પાલકના પાન લેવા હોય તો પાલકના પાન પણ લઈ શકો. તો આ એકદમ સરસ રીતે પેક થઈ ગયું છે. આ રીતે બધી જ સાઈડથી ઉંબાડિયું ઢકાઈ જવું જોઈએ. હવે આને ઉપરથી બંધ કરી દઈશું અને આમાંથી વરાળ બિલકુલ બહાર ના જાય તેના માટે મેં આ ઘઉંનો લોટ લીધો છે, રોટલી માટેનો આવે છે. તો આને આપણે આ રીતે લાંબુ કરી લઈશું કે આખા પાટિયાની બોર્ડર ઉપર આપણે સરસ રીતે ફિટ કરી શકીએ. તો બસ હવે આ એકદમ સરસ રીતે પેક કરી અને હવે જે આપણે લોટ લીધો છે એને આ રીતે દબાવી અને એકદમ સરસ રીતે એની બોર્ડર ઉપર આપણે ફિટ કરી દેવાનું છે. એટલે બિલકુલ એની જે વરાળ છે એ બહાર નહીં જાય અને બધા જ વેજીટેબલ્સ એકદમ સરસ રીતે બફાઈ જશે અને એનો સ્વાદ એકદમ સરસ આવશે. તો જો આ રીતે એકદમ દબાવી દબાવી અને સરસ રીતે પેક કરી લેવાનું છે. તો બસ આ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. અને હવે આને આપણે ગેસ ઉપર રાખી દીધું છે અને ગેસનો તાપ એકદમ ધીમો રાખવાનો છે. આ ઉંબાડિયું સાવ ધીમા તાપે જ બનશે અને એક કલાક સુધી આને આપણે થવા દેવાનું છે. એક કલાકની અંદર ઉંબાડિયું આપણું પરફેક્ટ તૈયાર થઈ જ જાય છે. હવે ઉંબાડિયું થાય છે ત્યાં સુધીમાં આપણે ઉંબાડિયા સાથે ખાવામાં આવતી લીલી ચટણી, જે એકદમ તીખી, ચટપટી અને ટેસ્ટી હોય છે, એ ચટણી બનાવી લઈએ. તેના માટે મેં એક તીખી લીલી મરચી લીધી છે, તીખી છે એટલે એક જ લીધી છે, અને આદુનો એક નાનો એવો ટુકડો લીધો છે. લીલી હળદર લીધી છે. લીલી હળદરથી આ ચટણી ખૂબ જ સરસ બને છે. સાથે લીલા ધાણા લીધા છે. આપણે હજી આમાં લીલું લસણ અને ફુદીનો પણ એડ કરવાનો છે, પણ આમાં આપણે થોડું થોડું પીસતા જઈએ અને બધું એડ કરતા જઈશું. આ મેં એક નાની વાટકી જેટલે શિંગદાણાનો ભૂકો લીધો છે અને આ લીલું લસણ અને ફુદીનો છે એ આપણે આટલું પીસાઈ જાય પછી આપણે એડ કરતા જઈશું થોડી થોડી વસ્તુ. આટલી વસ્તુને આપણે પહેલાં થોડી પીસી લઈએ અને પછી બીજી વસ્તુ આપણે એડ કરીશું. તો આ રીતનું પીસાઈ ગયું છે અને હવે ફુદીનો અને લીલું લસણ પણ આપણે એડ કરી દેવાનું છે. આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અડધા લીંબુનો રસ નાખીશું, એટલે ચટણી એકદમ તીખી, ખાટી એવી ચટપટી બને. તો અડધા લીંબુનો રસ લઈ લીધો છે અને હવે થોડું બે ચમચી જેટલું જ આપણે પાણી એડ કરીશું એટલે ચટણી થોડી ઢીલી બને. હવે આને ઢાંકી અને ચટણી બનાવી લઈએ. જો આ રીતની આ ચટણી તૈયાર થઈ છે. આ ચટણી એકદમ તીખી અને ચટપટી બને છે અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે આ ચટણીને આપણે એક વાટકીમાં કાઢી લેવાની છે અને થોડી વાર માટે આપણે આને ફ્રીજમાં રાખી દઈશું. જો બહાર રાખીએ તો આ ચટણી કાળી પડી જતી હોય છે. તો બસ આ ચટણી વાટકીમાં કાઢી લીધી છે અને આને આપણે ફ્રીજમાં રાખી દઈએ. અને આ તરફ જો એક કલાક થઈ ગઈ છે અને આ લોટ પણ જો કલર એનો ચેન્જ થઈ ગયો છે અને ઉંબાડિયું આપણું તૈયાર છે. અને આ પેક છે છતાં પણ સુગંધ એટલી સરસ આવે છે, ઉંબાડિયાની સુગંધ આવે એટલે ખબર પડી જ જાય કે ઉંબાડિયું તૈયાર થઈ ગયું છે. તો બસ હવે આને આપણે ખોલી લેવાનું છે. આ પાટિયો ખૂબ જ ગરમ છે એટલે એકદમ ધ્યાન રાખી અને ખોલવો, કારણ કે આ પેક હોય તો અંદરથી વરાળ પણ આવે. જો આ ખોલતા જ આખા ઘરમાં એટલી સરસ સુગંધ ફેલાઈ ગઈ છે અને જલ્દી ઉંબાડિયું ખાઈ લઈએ એવું મન થાય. તો ચાલો હવે આપણે ખોલીએ. જો ઉપરથી જે ભાજીના પત્તા હતા એ પણ એકદમ સ્ટીમ થઈ ગયા છે. સૌથી પહેલાં આપણે એને દૂર કરી લઈશું અને ઉંબાડિયું પછી જોઈએ. હવે આ ઉંબાડિયામાં એકદમ લાકડામાં અથવા તો છાણામાં બનાવ્યું હોય અને માટલામાં બનાવ્યું હોય એવો જ સ્વાદ આવે એના માટે આપણે એક પ્રોસેસ કરવાની છે. તો આને આપણે સ્મોકી ફ્લેવર આપીશું. તેના માટે મેં બે કોલસાને આ રીતે ગેસ ઉપર ગરમ કરી લીધા છે અને હવે આ ઉંબાડિયાની અંદર આપણે એક વાટકી રાખી દઈશું અને વાટકીની અંદર જે આપણે કોલસા ગરમ કરી રહ્યા છીએ એ કોલસાને રાખી દેવાના છે આ રીતે. અને આ રીતે આપણે આને સ્મોકી ફ્લેવર આપવાનો છે. થોડું આપણે અડધી ચમચી જેટલું ઘી એડ કરીશું અને તરત જ ઢાંકણ ઢાંકી દેવાનું છે અને આને આપણે બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે જ બંધ રાખીશું, એટલે એકદમ જે કોલસાનો સ્મોકી ફ્લેવર છે એ ઉંબાડિયાની અંદર આવી જશે અને જે છાણામાં અથવા લાકડામાં ઉંબાડિયું બનતું હોય છે એવો જ સ્મોકી ફ્લેવર આમાં આવી જશે. જો બે મિનિટ થઈ ગઈ અને આપણે ઢાંકણ ખોલી લીધું છે અને એકદમ સરસ સુગંધ આવી રહી છે. હવે આ એકદમ જે વલસાડમાં મળે એ જ રીતનું ઉંબાડિયું તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે એક મોટી થાળીમાં કાઢી લઈશું એટલે બધું જ એકસાથે નીકળે અને નીચેના પત્તા પણ આપણે નીકળી જાય. જો આ ઉંબાડિયું આપણે કાઢી લીધું છે થાળીમાં, એકદમ ગરમા ગરમ ઉંબાડિયું તૈયાર થઈ ગયું છે અને સુગંધ સરસ આવી રહી છે. હવે હું તમને છરીની મદદથી આ બટેટા પણ બતાવું કે એકદમ સોફ્ટ થઈ ગયા છે, બિલકુલ કાચા નથી. એક કલાકની અંદર આ બધા જ વેજીટેબલ્સ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે સરસ ઉંબાડિયું તૈયાર થઈ જાય છે. હવે આને આપણે લીલી ચટણી સાથે સર્વ કરીશું. તો આ લીલી ચટણી સાથે જો આ ઉંબાડિયું ગરમા ગરમ ખાવ ને એટલે મજા જ આવી જાય. એટલે આ લીલી ચટણી તો સાથે જરૂર બનાવવી જ. તો કેવી લાગી આ મારી ઉંબાડિયાની recipe એ મને કમેન્ટમાં જરૂર કહેજો. અને જો મારી recipe પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પર જરૂર દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી recipe હશે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. તો ફરી મળીશું નવી recipe સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.